સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાની છે બે જાતની kachori. એક આપણે મેદાના લોટની બનાવવાની છે અને બીજી રવાના લોટની. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની રેસીપી. તો પહેલા આપણે મેદાના લોટની kachori બનાવી લઈએ અને પછી બનાવશું રવાના લોટની. અને હા, સૂકા મસાલા સાથે તો આપણે kachori બનાવતા જ હોય છે, તો આજે આપણે બનાવવાની છે લીલા શાકભાજી સાથે.
તો kachori બનાવવા માટે મેં અહીંયા લીલા શાકભાજી લઈ લીધા છે. બટેટા, વટાણા અને ગાજર એ ત્રણે મેં બાફી લીધા છે અને ચોખાના પૌવા છે જે મેં પાંચ મિનિટ માટે પાણીમાં પલાળી રાખ્યા હતા. અને ઝીણી સુધારેલી ડુંગળી, મરચાં અને ધાણા.
તો હવે kachori માટેનું આપણે સ્ટફિંગ બનાવી લઈએ અને સ્ટફિંગમાં આપણે ઘણા બધા મસાલા આવશે તે હું તમને આગળ બતાવતી જઈશ. તો પહેલા તો મેં અહીંયા જે બટેટા બાફી ગલ લીધા છે તેને આપણે હાથેથી મેશ કરી લઈએ. તો આ રીતના બટેટાને સારી રીતે મેશ કરી લેવાના છે. તો બટેટા સારી રીતે મેશ થઈ ગયા છે. હવે આવશે લીલા વટાણા. તો વટાણાને મેં બાફી લીધા છે, તો તેને પણ આપણે હાથેથી અધકચરા મેશ કરી લઈએ. તો હવે આવશે બાફેલા ગાજર, ઝીણી સુધારેલી ડુંગળી
અને મેં જે અહીંયા ચોખાના પૌવા પલાળી ગલ લીધા હતા તે એડ કરી દઈએ. અને ચોખાના પૌવા એડ કરવાથી આપણી kachori બહારથી ક્રિસ્પી બને છે. તો ચોખાના પૌવા જરૂરથી એડ કરજો. લીલા મરચાંની કટકી, લીલા ધાણા.
તો બધા જ લીલા શાકભાજી આવી ગયા છે અને હવે આવે છે બધા મસાલા. તો મસાલામાં આવશે પેલા અડધી ચમચી કાલા નમક, એક ચમચી હંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચપટી ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક. તો આપણા મસાલામાં ખાટો મીઠો સ્વાદ દેવા માટે એક ચમચી જેટલો લીંબુનો રસ અને મેં એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરી છે. જો તમને આદુનો સ્વાદ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને એક ચમચી ખાંડ. તો હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતના આપણું સ્ટફિંગ થઈ ગયું છે તૈયાર. તો હવે આમાંથી આપણે નાના નાના ગોળ લુવા બનાવી લઈએ. તો બસ આ રીતનો એટલો મસાલો લઈ હાથમાં અને આપણે ગોળ રાઉન્ડ શેપમાં નાના નાના લુવા બનાવી લઈએ. તો બસ આ જ રીતના આપણે બધા જ લુવા બનાવી લઈએ.
તો બધા જ લુવા આપણા થઈ ગયા છે તૈયાર. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલો મેદાનો લોટ લઈ લીધો છે. તો લોટને આપણે બાંધી લઈએ મીડિયમ. તો પહેલાં આપણે અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈએ અને નમક લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને મીડિયમ લોટ બાંધી લઈએ.
તો આપણે kachori બનાવવા માટેનો લોટ બંધાઈ ગયો છે.
હવે લોટમાં એક ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને ટૂંપી લઈએ.
તો તેલ નાખ્યા પછી એકાદ મિનિટ સુધી આપણે લોટને ટૂંપી લેવાનો છે. તો લોટ આપણો સારી રીતે ટૂંપાઈ ગયો છે. હવે તેમાંથી આપણે જે મસાલાના લુવા બનાવ્યા હતા તેના કરતા થોડા મોટા આપણે લુવા બનાવી લઈએ. તો આ રીતના ગોળ રાઉન્ડ શેપ કરી અને આપણે મસાલો ભરવા માટેની અંદર જગ્યા કરવાની છે. તો બસ આ રીતે આંગળીની મદદથી અંદર આપણે પ્રેસ કરતું જવાનું. તો હવે તેમાં આપણે જે અહીંયા મસાલાનો લુવો બનાવ્યો હતો તે વચમાં મૂકી દઈએ અને બસ હવે આંગળી અને અંગૂઠાની મદદથી આપણે સારી રીતે પેક કરી દઈએ. તો બસ આ રીતે મસાલાને થોડો પ્રેસ કરી અને આપણે પેક કરી દઈએ અને વધારાનો લોટ આપણે કાઢી લેશું. અને બસ ફરી આ રીતના ગોળ રાઉન્ડ શેપ કરી અને આપણે કચોરીનો શેપ આપી દઈએ. તો બસ આ જ રીતના આપણે બધી જ kachori બનાવી લઈએ. તો આપણે મેદાના લોટની નવ થી દસ kachori બની છે અને હવે બાકીની છે તે આપણે રવાના લોટ સાથે બનાવશું. તો મેદાનો લોટ મેં બસો ગ્રામ લીધો તો એમાંથી નવ થી દસ kachori બની છે અને રવો મેં દોઢસો ગ્રામ લીધો છે અને તેમાં આપણે બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે, જેથી કરી અને આપણી kachori બહારથી ક્રિસ્પી બને. સ્વાદ પ્રમાણે મીઠું અને મેં સહેજ ગરમ પાણી કરી લીધું છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આપણે કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો.
તો લોટ આપણો સારી રીતે બંધાઈ ગયો છે અને આ રીતના કઠણ લોટ રાખવાનો છે. અને આપણે જે મેદાના લોટમાંથી લુવા બનાવ્યા હતા તે જ રીતના આપણે ગોળ લુવા બનાવી લઈએ. તો બસ આ રીતના ગોળ રાઉન્ડ શેપ કરી અને આપણે આંગળીની મદદથી થોડું થોડું પ્રેસ કરતું જવાનું. તો આપણે જે મેદાના લોટની kachori બનાવી સેમ ટુ સેમ એ જ રીતના આપણે રવાના લોટની પણ બનાવી લઈએ.
તો બધી જ kachori આપણી થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, આ છે મેદાના લોટની kachori અને આ છે ચોખાના લોટની અને રવાની kachori.
તો કચોરીને તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે પેલા મેદાના લોટની kachori તળી લઈએ.
તો બસ આ જ રીતના બંને બાજુ ફેરવતું જવાનું અને કચોરીને આપણે તળી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો ગેસની ફ્લેમ તમે હાઈ રાખશો તો kachori આપણી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે.
તો બસ આ જ રીતના આપણે કચોરીને તળી લઈએ અને એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી આપણે તળવાની છે. તો આઠથી દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી kachori સારી રીતે તળાઈ ગઈ છે અને કલર પણ બદલાઈ ગયો છે. તો બસ આ જ રીતના આપણે બધી જ kachori તળી લઈએ. તો બધી જ kachori આપણી તળાઈ ગઈ છે.
તો બંને kachori આપણી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત થઈ છે. અને આ છે મેદાના લોટની kachori. તો તમને ખોલી અને અંદરથી બતાવું કેટલી ક્રિસ્પી અને મસાલેદાર થઈ છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો.
તો બસ આ હતી આપણી આજની બે જાતની કચોરીની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.